તળાજા શહેરમાં ગાયત્રીનગર વિસ્તારમાં રોડના નવીનીકરણ અર્થે દબાણ હટાવવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જુદા જુદા રોડ રસ્તાઓનું નવીનીકરણ કરવા માટે નગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજા શહેરમાં ગાયત્રીનગર વિસ્તારમાં વોર્ડ નંબર પાંચ અને વોર્ડ નંબર છની વચ્ચેના વિસ્તારમાં રોડનું નવીનીકરણ કરવાનું હોય, જેથી રોડ ઉપર લોકોએ બનાવેલા ઓટલા સહિતનું નગરપાલિકા દ્વારા દબાણ હટાવવામાં આવ્યું હતું અને અંતે નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવી હતી તે જોઈએ.
જી સાહેબ. સાહેબ, આજે આજે નગરપાલિકા દ્વારા ગાયત્રી નગરી વિસ્તાર જે કહેવાય છે, જ્યાં હાલ લોકોના ઓટલા તોડવામાં આવે છે, એમાં સાહેબ તમારું શું કહેવું છે?
એટલે હવે દબાણ હટાવવાની, સામાન્ય જે રોડ બનાવવાનો છે એને દબાણ હટાવવાની કાર્યવાહી, તો રોટલાને બધું રોડ ઉપર બનાવેલું એટલે રોડ ઉપરના દબાણો હટાવવાની કાર્યવાહી હવે શરૂ કરવામાં આવી છે. અને ભવિષ્યમાં હજી જે નોટિસો આપેલી છે અને જે રોડ ઉપરના દબાણો છે એ તાત્કાલિક દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે. અને આ રોડ, આ જગ્યાએ જે છે એ રોડ બનાવવાનો છે, એમાં સાઈડમાં જે દબાણો દૂર કરી ત્યાં બ્લોક્સ નાખવાના છે.
સાહેબ, અગાઉ આપણે જે કીધું હતું કે ઘરવેરા બાબતે બાઇટ આપ્યું હતું, એમાં સાહેબ આપણે શું કાર્યવાહી કરી?
હવે એમાં અત્યારે આ મે, એપ્રિલ, મે, જૂન મહિના એટલે આપણી કાર્યવાહીમાં નોટિસો બજાવવાની હવે કાર્યવાહી શરૂ કરીને હવે સઘન ઝુંબેશ આવતા બે મહિનામાં કરવામાં આવશે.